જય શ્રીમન્નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 10, વિભૂતિ યોગ, શ્લોક 28.
આયુધાનામ અહં વજ્રમ ધેનૂનામ અસ્મિ કામધુક પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ સર્પાણામ અસ્મિ વાસુકિઃ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, સર્વે શસ્ત્રોમાં હું વજ્ર આયુધ છું. ગાયોમાં ઈચ્છા પૂરી કરનાર ગાય કામધેનુ છું. હું કંદર્પ છું જે સર્વ સંતાનોને ઉત્પન્ન કરે છે અને સર્પોમાં હું વાસુકી છું. વજ્ર આયુધનો ઉપયોગ પર્વતોની પાંખો તોડવા માટે કરવામાં આવ્યો હતો, જ્યારે તેઓ સર્વે જીવોનો નાશ કરી રહ્યા હતા. તેને વૃતાસુરને મારવા માટે મહાન ઋષિ દધીચીના હાડકામાંથી બનાવવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, તેઓ વજ્ર આયુધ છે અને તેમણે વજ્ર આયુધમાં પોતાનું ઉચ્ચ તત્વ રાખ્યું છે. ગાય માત્ર દૂધ આપે છે, પરંતુ દિવ્ય ગાય કામધેનુ માત્ર દૂધ જ નથી આપતી, પણ આપણી ઈચ્છાઓ પણ પૂરી કરે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ કામધેનુ છે. તેમણે કામધેનુમાં પોતાનું ઉચ્ચ તત્વ રાખ્યું છે. કંદર્પ, કામદેવ, મન્મથ એ સર્વે સંતતિનું કારણ છે, ઉત્પત્તિનું કારણ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ કંદર્પ છે અને તેમણે કંદર્પમાં પોતાનું ઉચ્ચ તત્વ રાખ્યું છે. એક મસ્તિષ્ક ધરાવતા વાસુકી સર્પને સમુદ્ર મંથન માટે દોરડા રૂપે ઉપયોગમાં લેવાય છે, જે સમુદ્ર મંથનમાંથી ઘણી અદ્ભુત શુભ વસ્તુઓ અને અમૃત ઉત્પન્ન થાય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ વાસુકી સર્પ છે અને તેમણે વાસુકી સર્પમાં પોતાનું ઉચ્ચ તત્વ રાખ્યું છે.
આથી જ્યારે પણ આપણે વજ્ર આયુધનું નામ સાંભળીએ, જ્યારે પણ કામધેનુનું નામ સાંભળીએ, જ્યારે પણ મન્મથનું નામ સાંભળીએ, જ્યારે પણ વાસુકીનું નામ સાંભળીએ, ત્યારે આપણે તેમાં રહેલા શ્રી કૃષ્ણના ઉચ્ચ તત્વનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
आयुधानामहं वज्रं धेनूनाम् अस्मि कामधुक् प्रजनश्चास्मि कन्दर्पः सर्पाणाम् अस्मि वासुकिः। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ.
આપણું ચોથું વચન. હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન. હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
આયુધાનામ અહં વજ્રમ ધેનૂનામ અસ્મિ કામધુક પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ સર્પાણામ અસ્મિ વાસુકિઃ. ઓમ. આયુધાનામહં વજ્રં ધેનૂનામ અસ્મિ કામધુક પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ સર્પાણામ અસ્મિ વાસુકિઃ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.